જય માતાજી. અને અમારા જેવું કહેવાય કે જે સંસ્કૃતિ અને જે વારસો, આપણી પરંપરા જાળવતા એવા અમારા ગોહા આપા જે અવસાન અને શ્રદ્ધાંજલિ રૂપે. પણ મીઠા મીઠા બોલા માનવી, અરે જોને જગ છોડી જાય, પણ કાગા કાગા એની કાણ, અરે રે જોને ઘર ઘર મંડાય. મીઠા બોલા માનવી જગ છોડીને જાય, કાગા કાગા એની કાણ ઘર ઘર મંડાય. પણ એવા ગોહાપાનું જીવન આયા સાધુ સંતો અને ઘણો સમાજ આયા આવતો, હારા હારા કલાકારો ને એણે જે પરંપરા રાખી હતી, હેમુ ગઢવીની યાદી રાખી હતી. એક હેમુ ગઢવીનું જોવો તો બીજું રૂપ હતું એનું. પણ આ જગતમાં એવું જેનું નામ છે એ નામ રહે છે ને નામ સારે એની જાતિ રહે છે વાલા. એટલે આવું મારા ભગવાન આપા જ્યારે ગુહા આપા જીવિત હાજરી એની ત્યારે ભગવાન આપા કાતરના આવી અને શું એના ગુણગાન ગાઈ ગયા છે. પણ આજે નથી એટલે આજે ફળિયું એવું લાગે છે કે આ થોડુંક ઉજળ ઉજળ જેવું દેખાય છે, આજે એવું છે. એટલે પર કરમટા કરમટા તણી અને તું રાખી બેઠો જોને રીત, એ પણ ભૂલાવ્યા ભવભીત. અરે રે આ તો ઘણી વાતમાં ગોહલા, પણ પાઘડિયું હાલી પરદેશ અને ભૂલી ભૂલી ગયા ઈ પહેરવેશ. આ ગોહા બાપા કહેતા કે પાઘડિયું અમારા સમાજ છે, રબારી સમાજ છે, બહાર તો ગયો છે પણ બધું ભૂલે અને બીજા કપડામાં આવી ગયા છે. પાઘડિયું હાલી પરદેશ અને ભૂલી ગયો ઈ પરવેશ, પણ તે તે હાંસવી અનેક ટેક, અરે રે તો ગણે ને રૂપાઈ ગોહલા. આવા ગોહા બાપાના ગુણગાન ભગવાન આપાએ ગાયા. સરસ મજાનું કાવ્ય લખ્યું, પણ આજ દુનિયામાં નથી, વહેમું બહુ લાગતું હોય આપણને. ત્યારે કોક જાજો મોટા જીવ જુડાવ્યો લો પાઘડી વાળો પરખાય, કોક જાજો મોટા જીવ જુડાવો લો પાઘડી વાળો પ્રખ્યાત. આએ ખતી લોયે છે ખોડા તણો ઈ વાતડિયું માગુણ ગાય. કર્મી છે કરમટો કેવો, એ ઓલો ગોયા જોયા જેવો. કર્મી વટ કેવો સેવો, એ ઓલો ગોયા જોયા જેવો. ભગવાન આપાએ બહુ ગુણગાન લખ્યા હતા ગોહાપાના. આવકાર માઈ એ ઉણો નઈને પ્રેમથી જમાડે પકવાન. દેણો મરણો મારણો ઝીલવી ખગારી જટ કલો કહે સુણ ઠાકરા આવતો ખરી ખત્રિયા આવટ. બાણા ખડખડ લોહજળ આવતડા પિયા આ ત્રણ તાણા હંગરે જેના વજન ના હોય. ગોહા આપાનું વજનનું હૈયું હતું. જ્યારે કોઈ મહેમાન આયા આવે ત્યારે એને ભૂખ્યાને કોઈને એમનું ભ્યાગતને કોઈને એમનું ન જવા દે, ગમે ત્યારે આવે, નકર સમય આવે ત્યારે જમાડતા હોય ને બદલે સવારના પરમાં આવ્યો હોય તો ગોહા આપા એમ કે જમા વગર નહીં જાય બાપ, વડવાળાના હમસે એમ કરીને એને જમાડ્યા વગર ન જવા દે. આવો તો દિલનો દરિયો હતો હો બાપ, દાતારી જીવડો કે સાકે સાયર ટળે એ શેષ શીશ ગયો, નકર રતન કાઢીને રાહ જોઈ કોઈ વર્ષક ગોહલા.